એવી રીતે તમારા સંબંધોમાં પ્રમુખ સ્વામી મહારાજ ઓગણીસો ને ચોર્યાસીની સાલમાં બેલ્જિયમ હતા. ડોક્ટર શાહના ઘરે એમનો ઉતારો હતો. એમને સાહજિક પૂછ્યું કે સ્વામી, અમે જે જે વ્યક્તિઓના સંપર્કમાં આવીએ, વ્યક્તિ સાથે કંઈક કામ કરીએ, એના કંઈક અવગુણ દોષ અમને દેખાય, કુ આદતો અમને દેખાય, પછી એ વ્યક્તિને કાયમ અમે એવી રીતે જ જોઈએ છે કે આ પેલો અને આ આવો. દસ વર્ષ પછી પણ એ વ્યક્તિને કોઈ સારી વાત અમને કરે ને કે આ વ્યક્તિએ કામ સારું કર્યું, તો તરત આપણે શું બોલીએ? એ બધી વાત બરોબર, પણ તને એક જૂની વાત ખબર નથી. હવે કરનારો તો ભૂલી ગયો, પણ તે તારા મગજમાં સાચું એ કેવું કહેવાય? તમે તો આટલા બધા વ્યક્તિઓ સાથે કામ કરો છો, ખોટી આદતોથી માંડીને એના સ્વભાવ પ્રકૃતિ તમને ખબર હોય, તમારી પાસે નિષ્કપટતા હોય, તમને ખબર હોય એ વ્યક્તિના દોષ, પણ તમે દરેકની સાથે પ્રેમથી રહી શકો છો, દરેક સાથે સુમેળે પ્રવૃત્તિ કરી શકો છો અને દરેક સાથે હસતા હસતા તમે જીવન જીવો છો, એનું શું કારણ છે? See now, think different. બહુ શાંતિથી સાંભળજો. દરેક વ્યક્તિ જે આપણા જીવનમાં આપણી સાથે નાના મોટા પ્રમાણમાં છે, ઓછા વધતા સમય માટે છે, એ દરેક વ્યક્તિ સાથે આપણે હળી મળીને આનંદથી રહી શકીએ, હસતા મોઢે સમય પસાર કરી શકીએ અને ક્યારેય વ્યક્તિ અને સંબંધો માટે ઉદ્વેગ, કંટાળો, હતાશા ન આવે, એની માટે થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજે સરસ વિચાર આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વ્યક્તિ તમારા જીવનમાં છે, પતિ પત્ની રૂપે હોય, સંતાનો રૂપે હોય, કોઈક સગાવાલા નિમિત્તે હોય, એવા બે પાંચ પંદર સારા મિત્રો હોય, કે જે વ્યક્તિઓ તમારા જીવનમાં છે, જે આ જીવન તમારા જીવનમાં સંબંધ કે કામના સ્વરૂપે રહેવાના જ છે, એ નક્કી જ છે, તો એ વ્યક્તિ સાથે એનામાં કદાચ નવ્વાણું ખોટ હોય તો એ બાજુ પર મૂકીને એક સારો ગુણ હોય એની સામે દ્રષ્ટિ રાખવાની. Think different. એટલે હું તમને થિંક ડિફરન્ટ પ્રેક્ટિકલી સમજાવું. તમારા મોબાઈલમાં તો હજાર નંબર ને બે હજાર નંબર હશે. શાંતિથી આજે રાત્રે ઘરે જઈને પંદર પચીસ વ્યક્તિઓ નક્કી કરજો કે આ બે હજાર વ્યક્તિઓના નંબર મારા ફોનમાં છે, એમાંથી આ પચીસ વ્યક્તિઓ મને જીવનમાં કાયમ મારી પાસે જોઈએ જ. મેં કહ્યું ને, એમાં સગાવાલા હોય, મિત્રો હોય, પડોશી હોય, કોક એવા પચીસ વ્યક્તિઓને નક્કી કરવાના. તમારા જીવનનો એસી ટકા સમય એ પચીસ વ્યક્તિ સાથે જવો જોઈએ, વીસ ટકા સમય બાકીની ઓગણીસો ને પંચોતેર વ્યક્તિઓ સાથે જવો જોઈએ. તો તમારે એસી ટકા સમય તમારો જીવનમાં એ પચીસ વ્યક્તિ સાથે જ કાઢવાનો.
એ પચીસ વ્યક્તિ પ્રત્યે કોઈ કુભાવ ક્યારેય ન થવા દેવો, એની કોઈ ક્રિયા કે એની બોલચાલ જોઈને ક્યારેય ખોટું નહીં લગાડવાનું. એ કદાચ કંઈક બોલી ગયો, ચાલી ગયો, પ્રસંગે આવ્યો ના આવ્યો, તેના પ્રત્યે કોઈ કુભાવ ના થવો જોઈએ. એ પચીસ વ્યક્તિ મારી માટે સાચી જ છે, સારી જ છે અને મારે સો ટકાની સાથે સંબંધ છેલ્લા શ્વાસ સુધી રાખવાનો જ છે, એ નક્કી કરી રાખવાનું. તો તમને જીવનમાં સંબંધોનો બહુ જ મોટો આનંદ આવશે. એટલે બહુ જ મોટો વિચાર છે કે આ પચીસ વ્યક્તિ માટે, for this twenty five people, મારે ક્યારેય કોઈ નેગેટિવિટી મનમાં આવવા જ નહીં દેવાની. પછી તમે જીવનનો આનંદ જુઓ. બાકીની ઓગણીસો ને પંચોતેર વ્યક્તિ જે બે હજારમાંથી રહી એની સાથે કામના સંબંધ હોય, વર્ષે એકવાર મળે તોય ઠીક ને બે વર્ષે એકવાર કામ થાય તોય ઠીક. આ પચીસ વ્યક્તિ તો મારે જીવનમાં જોઈએ જ. એ પચીસ વ્યક્તિ પ્રત્યે કોઈ અવગુણ જોવાનો નહીં. પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા? એનામાં નવ્વાણું ખોટ હોય ને પણ એક ગુણ હોય તો એ વિચારવાનો. કેમ? એટલા માટે કે એ વ્યક્તિ તમારા જીવનમાં રહે એવો તમે નિર્ણય કર્યો છે, પછી એ વ્યક્તિની ખોટ નહીં જોવાની. આ થિંક ડિફરન્ટ તો you B different. તમે જુદા થઈ જાઓ, તમને જીવનમાં સંબંધોનો આનંદ મોટો થઈ જાય. હમણાં હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે દુનિયાના એક લાખ પરિવારમાં સો દેશોમાં પાંચેય ખંડ ઉપર across caste, creed, colour, religion, nationality survey થયો અને એ સર્વેનો પ્રિન્સિપલ પ્રશ્ન હતો કે તમારી દ્રષ્ટિએ જીવનમાં સૌથી મોટો આનંદ શું છે? ત્યારે સડસઠ ટકાથી પણ વધારે લોકોએ એ સાદ આપ્યો કે to spend quality and quantity time with your near and dear ones is the greatest joy upon this earth. પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? કે તમારા નજીકની વ્યક્તિઓ, ડિયર એન્ડ નિયર વન, જેની માટે તમને પ્રેમ છે અને જે વ્યક્તિઓને તમારી માટે પ્રેમ છે, એવી વ્યક્તિઓ સાથે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ પસાર કરવો, બેસવું, વાતો કરવી, સાથે જમવું, આનંદ કરવો, એ સૌથી મોટો આનંદ છે જીવનમાં. તો this is think different, એટલે then you become different. તો સંબંધોમાં આ એક વસ્તુ ધ્યાન રાખવાની, જે જે વ્યક્તિને જીવનમાં આપણે મળીએ. મોટી તકલીફ તો એકવીસમી સદીની શું છે ખબર છે? બોલો, સાચું કહું અને તમે અંતરદ્રષ્ટિ કરશો ને હું બોલું પછી તો તમને આ વાત સો ટકા હૃદયપૂર્વક સાચી મનાશે. એકવીસમી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખતા ભૂલી ગયો છે.
એકવીસમી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખે. Yes, forgotten smile. You start your day with a smile, you live your day with a smile. જે જે વ્યક્તિને આપણે મળીએ આમ સ્માઇલથી તો મળવું જોઈએ ને. આ તો આપણે આપણા જ વિચારોમાં, આપણા જ કામમાં, આપણા જ ટેન્શનમાં, આપણી જ ઈચ્છાઓ પૂરી કરવાના વિચારમાં કોન્સ્ટન્ટ હોઈએ ને, એટલે આપણે ચહેરા ઉપર સ્મિત જ ના રહેતું હોય. જોજો, પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે આ બીએપીએસ સંસ્થાના પ્રમુખ બન્યા એકવીસમી મે ઓગણીસો પચાસ, પ્રમુખ સ્વામી મહારાજ આ સાત અબજની વસ્તીમાં એક જ વ્યક્તિ એવી છે કે આટલી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થાના એ પાસઠ વર્ષ સુધી પ્રમુખ રહ્યા હોય. Sixty five years, unchallenged, undisputed, no controversies, no opposition. B A P S સંસ્થામાં ક્યારે ઇલેક્શન આવે જ નહીં, છે જ નહીં. પાસઠ વર્ષ સુધી અમારા પ્રમુખ રહ્યા. અમારી તો ઈચ્છા ને લાગણી હતી સો વર્ષ સુધી રહે. એ પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે એકવીસમી મે ઓગણીસો પચાસના દિવસે એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજે અમદાવાદની આંબલીવાળી પોળમાં પ્રમુખ પદ સોંપ્યું, ત્યારે એમની ઉંમર અઠ્યાવીસ વર્ષની હતી. એ કાર્યક્રમ સમારંભમાં પચીસ પચાસ વ્યક્તિઓ હતા. દોઢ બે કલાકનો સમારંભ પૂરો થયો, બધા જમ્યા. ઓગણીસો પચાસની સાલમાં કઈ આવી કેટરિંગ સિસ્ટમ તો હતી નહીં. કોઈક ભાવિક ભક્તો બે ચાર જણા રસોઈ બનાવે ને બધા જમે, અને પછી વાસણ બધા રસોડાના ખૂણે પડ્યા હોય અને કોકે ઉટકવાના હોય. આ હું વાત કરું છું આજથી ઓલમોસ્ટ સિત્તેર વર્ષ પહેલાની. બધા જમી જમીને નીકળી ગયા. પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે નવ સાડા નવ દસ વાગે જમવા માટે રસોડામાં ગયા, ત્યારે એમણે જોયું કે આ એઠા વાસણો બધા પડ્યા છે. નાઉ સી, થિંક ડિફરન્ટ. જુદો વિચાર ક્યાં આવે છે? આપણે પ્રમુખ પદમાં હોઈએ તો અલા જો તો કોકને બોલાવતો, બે અલા બે જણા અહીંયા આવો, આ સાફ કરી નાખો તો, કારણ કે તમે પ્રેસિડેન્ટ બન્યા ને હવે, એટલે તમારે કમાન્ડનો અધિકાર આવી ગયો ને. પ્રમુખ સ્વામી મહારાજ એક શબ્દ પણ બોલ્યા વગર, કોઈને પણ બોલાવ્યા વગર જાતે વાસણ ઉટકવા બેસી ગયા. દોઢ કલાક સુધી એમણે વાસણ સાફ કર્યા અને પછી રાત્રે અગિયાર સાડા અગિયારે જમ્યા. જે દિવસે પ્રમુખ બન્યા આ બીએપીએસ સંસ્થાના, તે દિવસે એમના સમારંભમાં પધારેલા અભિવાદન આપવા માટે એ વ્યક્તિઓ જમ્યા, એ વાસણ એમને ઉટક્યા, એટલે પાસઠ વર્ષ સુધી સેવા કરતા કરતા પ્રમુખ રહ્યા. પ્રમુખ બનીને ફક્ત સ્ટેજ શોભાવું, હાર પહેરવા એ વૃત્તિ હોય એટલે દર બે વર્ષે બદલાય.
દર બબ્બે વર્ષે સંસ્થાઓમાં ઇલેક્શન શેના આવે છે? કેમ બધાને અભરખા જાગે છે? સેવા તો કરવી હોય તો નીચે બેસીને થઈ શકે છે, પણ આ અભરખા હોય છે ને એટલે બે વર્ષથી વધારે આ ખુરશી તમને ટકવા ના દે. અને આ અભરખો ના હોય ને એટલે ખુરશીને અને સામેવાળાને બેયને મન થાય કે ભલે બેઠા, એટલે પાસઠ વર્ષ ચાલે. He became different. પાસઠ વર્ષ સુધી પ્રમુખ રહ્યા એટલે ડિફરન્ટ કેટેગરીમાં આવી ગયા. વાય? Think different. એમણે જુદું વિચાર્યું એટલે જુદા થઈ ગયા.